આ બાજુ ફરો તો ખરા, તમારું લુક તો દેખાડો કે મારે આવવું પડશે. જરિયલ સાફા પહેરીને વરાજો થઈ ગયો છે તૈયાર. ભાઈ પાછો વળી જા ને.
એ આવી તુર કોઈ દી કોઈ વાવતા નહીં, આમ મોઢા આમ રાખજો, દેખાય એમ વિડિયા કોઈ. એ લો.
બરોબર પાડી દીધી હો.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારમાં જો 7:30 થઈ ગયા છે અને આ જો કેવા તૈયાર થઈ ગયા છે.
સરસ મજાના તૈયાર થઈ ગયા છે. પણ સૌથી પહેલાં તમને બધાને ગુડ મોર્નિંગ. અને આને એવું કંઈ કીધું નથી ઘણા દિવસો પછી, કેમ કે તમને ખબર છે આપણો છેલ્લો વ્લોગ દસક દિવસ પહેલાં આવ્યો હતો ને આ હવે બીજો વ્લોગ. એમાં એવું છે કે એકચ્યુઅલી છે ને અત્યારે લગ્ન બહુ છે અને આપણે છે ને જો આપણી બ્રેજોડી રહીને એટલે ગાડીની તારીખ બહુ હોય એટલે કંઈ વ્લોગ બ્લોગ શૂટ કરતો નહોતો, મિની વ્લોગ એ શૂટ નથી કર્યા, એક બે જગ્યાએ શૂટ કર્યા છે પણ એ જ એડિટિંગ ને એવું બાકી છે. અને અત્યારમાં જુઓ ભાઈ સરસ મજાનો હું એક ડાગલા જેવો તૈયાર થઈ ગયો છું. આ તો તૈયાર નથી થઈ.
હું તો હજી એમનામ છું, એટલે જવાનું જ છે મારે બેનને નોખું નોખું જ જવાનું છે, પણ હજી મારે તૈયાર થવાનું બાકી છે.
બેને અલગ અલગ લગ્નમાં જવાનું છે. મારે જવાનું છે ભાઈબંધના લગ્નમાં અને તારે ક્યાં જવાનું છે? ફોન છોકરાના લગ્ન છે ને, ફોન છોકરાના છોકરાના.
હા, ત્યાં જવાનું છે મારે.
હા, તો ત્યાં જવાનું છે. અને આજ મારે આખો દિવસ જવાનું છે રાજકોટ, કેમ કે જાન જાય છે રાજકોટ અને રાજકોટથી આવીને પછી સાંજે જવાનું છે ફૂઈના ઘરે, કેમ કે ત્યાં લગ્ન છે. જો અત્યારે અગાઉ જાય છે ને તો કાલ ત્યાંથી જાન જાય છે, તો એવું બધું છે. તો ચાલો અત્યારમાં જો ડાગલા જેવા તૈયાર થઈ ગયા,
એટલે તમે ફૂઈને ઘરે જવાનું જ કહી દીધું, પણ હજી નક્કી નથી સાંજે રાસ દાંડિયામાં જાવી કે ન જાવી એમ. જો રાજકોટથી આવે ને પછી મોડું થઈ જાય તો ફૂઈને ઘર છે થોડુંક આઘું, એટલે
વિચ્છાની સાઈડ છે, વિચ્છેથી આગળ છે થોડુંક.
હા, જાવી કે ન જાવી કાંઈ નક્કી નહીં, બાકી જાવી તો આ વિડીયોમાં આવી જ જશે.
તો કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. અને હા, તમને જણાવી દઉં, આપણો જે ભાઈબંધ છે ને એ ભરવાડ છે અને ભરવાડમાં છે ને ભાઈ મસ્ત મજાના કપડાં હોય છે વરાજાના. હું તમને બધું આગળ કન્ટિન્યુ બ્લોગમાં દેખાડીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ 8 વાગવાના છે અને હું હજી ઘરે ને ઘરે છું. ચાલો હવે જાવી, કેમ કે વરાજો વાટ જોતો હોય છે. જવાનું છે રાજકોટ, થોડુંક સફર લાંબુ છે, 2 કલાકનો રસ્તો છે એટલે થોડુંક જલ્દી જવાનું હોય છે. બાકી જો 8:30 નહીં, 8:30 નહીં, સોરી, 8 વાગવાના છે. અને આ બાજુ જો સૂરજ દાદા હોતન આવી ગયા છે. ચાલો આપણે બ્રેજોડીને કાઢવી અને જલ્દીથી જાવીને તમને વરાજો હમણાં દેખાડું. 4 વાગ્યાનો તૈયાર થઈને બેઠો છે. એ ભાઈ, એ વરાજાભાઈ, 4 વાગ્યાના તૈયાર થઈને બેઠા છો ને?
યસ.
આ બાજુ ફરો તો ખરા, તમારું લુક તો દેખાડો કે મારે આવવું પડશે.
અત્યારે ઊંધું નહીં જોવાનું.
ધીમે ધીમે તમને છે ને લુક દેખાડું. જો આ પાઘડી દેખાય છે, મોટું તો આવી ગયું છે પણ વાંધો નહીં, લેવાનું નતું. જો ભાઈ આખો હમણાં ઊભો થાય ને ત્યારે હરખો દેખાડું. અત્યારે એકચ્યુઅલી પુષ્પરાજ ઝુકેગા નહીં કા નતો એકવાર કહી દેતો. અત્યારે ભાઈ શરમાય છે છોકરો, કાલ તો બહુ રાયડું નાખતો હતો. જો ભાઈ જો જરિયલ સાફા પહેરીને વરાજો થઈ ગયો છે તૈયાર. ભાઈ ભાઈ, અ ભાઈ, અમારી પબ્લિકને કઈ કહેવા માંગશો તમે? એ તુષાર, હું તને શું કહું છું, આને ના પાડ દે, હજી નથી જવાનું એમ.
એને જાવું છે.
જવા દે ને યાર, શું લેવા ના
હા ભાઈ, પાછો વળી જા ને. એ હરખ પદુડો એટલો છે ને, આ બાજુ જોતોય નથી. જો હવે એને ઉતાવળ જ એટલી જાગી ગઈ. દર્શક મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ, કેમ કે આપણો ભાઈબંધ રાજકોટ પરણવા આવ્યો છે ને, તો રાજકોટ આવી ગયા છીએ. અને અહીંયા જો આ કેમેરામેન ભાઈ બંડીઓ પહેરી પહેરીને મીંડ્યા છે ફોટા પાડવા માટે. અને આ બાજુ વરાજાની ગાડીને શણગારવાનું કામકાજ ચાલુ છે અને આ બાજુ જો જાન હોતન આવી ગઈ છે. ચાલો તો હવે વરાજાની ગાડીને છે ને થોડીક શણગારી નાખવી અને પછી તમને દેખાડું કે ગાડી અને વરાજો બે કન્ટિન્યુ બન્યા રહીજો. સરસ મજાની વરાજાની ગાડીને કરી નાખી છે તૈયાર. અહીંયા ગુલાબના ફૂલ અને આજે છે રોઝ ડે. હા ભાઈ, રોઝ ડે છે ને?
ડે.
તો તમને બધાને હેપી
વેલેન્ટાઇન ડે નો પેલો દિવસ.
વેલેન્ટાઇન ડે નો અઠવાડિયાનો પહેલો દિવસ.
વેલેન્ટાઇન વીક, હા, વેલેન્ટાઇન
વેલેન્ટાઇન વીક નો પહેલો દિવસ રોઝ ડે. તો બધાને હેપી રોઝ ડે. અને એની સાથે સાથે જો ગાડીમાં રોઝ કેટલે ચોટાડી દીધા છે અને અહીંયા ઉપર એક બુકે ગજરો, તમે સમજી જાજો જે કહેતા હોય, બાકી મને એનું પ્રોપર નામ નથી ખબર. ભાઈ, તને એનું નામ ખબર છે?
એને ફૂલનો ગજરો ને ગજરા મોતી.
મોતી. એ બધું તો ઠીક, પણ તમે મારા ઉપર નજર નાખી. આ જો ભાઈ, બંડી જોરદાર લાગુ છે ને ભાઈ? એકવાર આંખો દેખાડી દેતો મને. હા જો.
બહુ રૂપાળો લાઈક છે.
બહુ રૂપાળો શું કે નહીં?
હા.
જો કોલર બોલર ઊંચા હો, ભરવાડની બંડી છે ભાઈ, કાંઈ ન ઘટે. તો આવું બધું છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજના બ્લોગમાં તમને બહુ એટલે બહુ જ મજા આવવાની છે, તો કન્ટિન્યુ બને રહેજો. પણ આપણા હાથમાં આવી ગયા છે કાગળિયા, કાગળિયા. અને આ બાજુ જો ફટાકડા ને એવું બધું છે. ભાઈ, ફટાકડા ક્યાં ગયા? ફૂટે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. ડીજેના કારણે મારો અવાજ કદાચ નહીં આવતો હોય, પણ તમે થોડુંક એડજસ્ટ કરી લેજો. જો આ બાજુ છે. વરાજાને માંડવે પુગાડીને પેટમાં જે ઉંદરડા રખડતા હતા ને એને હેઠા બેહરવા માટે આવી ગયા છે, એટલે કે જમવા માટે આવી ગયા છે. જો ભાઈ, ખુદ વરાજન ભાઈ હોત ને જમવા આવી જાય પછી અમારો શું હોય હે ભાઈ? ચલો ભાઈ, કેમ છે? તમારે કાંઈ બોલવાનું હે?
ગાજરનો હલવો બહુ મીઠો છે.
એટલે આને શું કહેવાય?
ગાજરનો હલવો.
ગાજરનો હલવો.
ના ના, દૂધીનો હલવો.
તો ભાઈ દૂધીનો જેનો હોય એનો પણ હલવો છે. ચાલો હવે પેટ પૂજા કરી લેવી.
માતાજી નામ આમ જો દૂધીનો હલવો એટલો મીઠો અને એની વાત જ ન પૂછે.
3-4 દિવસ પછી. તો ગુડ મોર્નિંગ એવરીવન, આ વિડીયો શૂટ થાય છે 3-4 દિવસ પછી. અને સૌથી પહેલાં તો મારે તમને એનું કારણ કહેવું છે કે આપણો ભાઈબંધનો જે મેરેજનો બ્લોગ છે એ બ્લોગમાં પછી એ આપણે શૂટ જ નહોતો કર્યો. તમને સવારે બધું કહી દીધું હતું કે ભાઈબંધના લગ્ન પતે એટલે પછી સાંજે બીજા એક લગ્નમાં જવાનું હશે, પણ એ બધું બંધ રહ્યું. એનું કારણ સૌથી પહેલાં મારે તમને જણાવવાનું છે. તો એમાં થયું એવું કે જે દિવસે આપણે રાજકોટ જાનમાં હતા ને, એટલે કે આગળ તમે બ્લોગ જોઈને આવ્યા છો એટલે તમને ખબર જ છે, તો ત્યારે છે ને મારા કાકા એક એક્સિડન્ટ તો નહીં, મતલબ કે બાઇકમાંથી પડી ગયા હતા, બાઇક લઈને પડી ગયા હતા ને, તો પછી એનું ડેથ થઈ ગઈ, એક્સપાયર થઈ ગયા. એટલા માટે પછી આખો પ્લાન જ બધો વિખાઈ ગયો કે બ્લોગ શૂટ કરવાનું ના તે બધું વિખાઈ ગયું. આજે હવે 3-4 દિવસ પછી ફરીથી બ્લોગ શરૂ કરું છું. અને અત્યારે અમે આવ્યા છીએ મારા મોટા બાપુની વાડીએ, કેમ કે અહીંયા છે ને તુર ખેંચી હતી ને તુર લેવાની છે. હાલો એ તમને હમણાં આગળ દેખાડે છે. અત્યારે જો આ બાજુ પડામાં આવી ગયા છે બોર ખાવા માટે, કેમ કે અહીંયા જો ભાઈ છે ને સરસ મજાના બોર આ બાજુ જો હશે. આમાં જે કાચા છે, આ બાજુ જો આ બોવડે છે ને ત્યાં થોડાક પાકલ છે. અહીંયા જો આ રહી, જો ભાઈ આવા સરસ મજાના મોટા મોટા બોર છે અને આ અહીંયા ખાય છે હા. અને આ વાડીવાળા હોતન છે જો.
હમણાં આપણે આવ્યા ને ત્યારે હાથ હાથ કરીને કે શેણા ખાવા આવ્યા એમ કીધું.
ચાલો હવે છે ને તુર ભરવા જવાનું છે, તો ઇન પાસે આવી અને ત્યાં જઈને મળવી. આ જુઓ, આ છે નાના નાના બોર અને આ બોર ખાવાની હોતન એક અલગ મજા છે. તો જો આપણે આ તુરની વાત કરતા હતા, આ ખેહેલી તુરને ટ્રેક્ટરમાં ભરવાની છે. આ બધું જો ઓલરેડી ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો આ ખેંચેલી તુરને ભરવાની છે ને આ બાજુ જો એક બેસા બાકી છે, એક બેસા ઊભા છે. અને આ હમણાં ખેતા હતા ને ત્યારે હું જોતો હતો ભાઈ બે ત્રણ જણા છે ને એક હારે ખેહે ને એક છોડવાને, ત્યારે જ માંડ ખેહે રે, કેમ કે તુર તો મજબૂત આવે ને. ચાલો તો જો આ બાજુ ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો આપણે છે ને હવે તુર ભરવા વ્યા જવી. અને મિત્રો આ ભાઈ હાલ્યા જાય ને એ કોણ છે ને તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. જો પડી ગયા, ચાલુ જ છે હજી તો. જો ભાઈ એક ખૂણામાંથી થોડીક એટલી ભરી છે ને કા અડધું તો ભરાઈ ગયું છે. અને આ બાજુ જો આ જે બધી હમાડવાની છે, કેમ થશે? હમાઈ જશે મોટ બાપુ?
હવે હમાય જાય, હમાય મૂકીએ નહીં જો.
જો ભાઈ ખડકતા જાય છે ને પડતા જાય છે. તો આવું બધું છે. ચાલો હવે હું છે ને હું હતા ને થોડી થોડી હરવું. અહીં જો નકરો ઊભો છું ટ્રેક્ટરમાં ચડીને અને આ બધી ભરવાની છે. હવે છે ને ભરાઈ જાય ને પછી મળવી. ચાલો ભાઈ ભરાઈને તૈયાર થઈ ગયું છે અને હવે જો ઘરે જાય છે ઠલવવા. છે ને મોટી મોટી તુર જો. જો ભાઈ એકલા કહેતી નથી.
કોઈ દી કોઈ વાવતા નહીં, આમ મોઢા આમ રાખજો, જરાક દેખાય એમ વિડિયા કોઈ. એ લ્યો.
કરો બળ વાળી દીધી હો.
આમ તમે જોવો, આવી તુર તમે જોવો. આ મારા બાપ બાજરાના રોટલા થાય આના. હે રીજો, જો સીપીઓ ભરવા દીજો. એ હાલો, થોડું થોડું બળ બધા કરજો. હાલો.
એટલે પડી જતા નહીં.
અરે જો, પડે જઈ હતા આમાં.
કાલે તમે ઘર
લે. બધા બળ કરો થોડું થોડું. અરે કોઈ આવી વાવતા નહીં કોઈ દી.
તો તુરનું કામકાજ તો કંઈક આવું બધું હોય. તમે લોકોએ કોઈ તુર વાવી છે કે નહીં, જરાક કોમેન્ટ કરીને અમને પણ જણાવો. ફરીથી આપણે આવી ગયા છીએ પડામાં, કેમ કે આ વખતે ખાવાનું છે પાકલ પાકલ બોર, અને પાકલ પાકલ બોર ખાવા હોય ને તો બીજી બોવડી આવવું પડે. જો ભાઈ, બીજી બોવડી આવી ગયો છું અને અહીંયા જો સરસ મજાના આવા પાકલ પાકલ નકરા બોર છે. હજુ તો હું આવ્યો જ છું અને આ એક બે બોર લીધા. ચાલો હું તમને છે ને ખાઈને દેખાડું. તમને એમ થતું હશે કે આમાં ઈવળ્યું ને એવું હશે, મતલબ કે હળી ગયેલા હશે, પણ એવું કાંઈ નથી. જો જો છે ને એકદમ સરસ મજાના. આ છે કૂવો અને કૂવામાં અહીંયા જો કબૂતરના બચ્ચા છે. હું તમને ઝૂમ કરીને દેખાડું. જો અહીંયા બે બચ્ચા છે અને એની બાજુમાં બે ઈંડા છે. તો જો ભાઈ, કબૂતરના બચ્ચા ને એવું બધું છે. અને આ કૂવો. વાડીમાં આવી અને નકરા બોર ખાવી તો સમાજ આપણને સ્વીકારે ને, એટલે છે ને જો થોડાક છેડા હોતા ને ખાઈ લેવી. હાલો.